કઈ રીતના
અને લીંબુ ચમચી હારું નહીં લીધું, નકર ચમચી વગર ગેપ છે ને તો ચમચી.
પડી જવા. Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવા સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં છો, હું પણ મજામાં છું. તો સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણે એક નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. તો જો સરસ સુંદર મજાનું વાતાવરણ છે અને વરસાદ આજે નથી પણ વાદળછાયું વાતાવરણ છે. તડકો નીકળશે કે નહીં નીકળે ખબર નથી. બે દિવસથી ઠંડી વધારે પડે છે. છોકરાઓને મૂકી દીધા છે સ્કૂલે, કેમ કે આજે શનિવાર છે. તમારે અહીંયા બ્લોગ આ ક્યારે આવશે એ ખબર નથી મને, પણ આજે અમારે અહીંયા શનિવાર છે અને બંનેને વહેલી સ્કૂલ છે તો બંને સ્કૂલ મૂકી દીધા છે. Lalit સૂતા છે, ચા નાસ્તો આપણો રેડી છે, તો બને રહો વિડીયોમાં આગળ. તો ગાઈઝ, આજ તો વહેલા વહેલા કામ પતાવી દીધું છે આપણે, કેમ કે શનિવાર હતો એટલે બંને છોકરાને વહેલા મૂકવાના હતા, એટલે એ વહેલા જતા રહે એટલે આપણું કામ પણ વહેલા વહેલા પતી ગયું છે. હવે ખાલી નાહવાનું બાકી છે. તો ઘરનું બધું કામ પતી ગયું છે, કપડાં નાખ્યા છે મશીનમાં, Lalit ગયા છે બજારે અને ફટાફટ હવે રસોઈ પણ કરી છે. તો પહેલાં નાહી લઈએ અને પછી ફટાફટ રસોઈનું કામ કરીએ.
તારા ચાર ઘૂઘરા ભાઈના એક, હવે આમાંથી એક બીજો ઘૂઘરો અડતો ના, આ તને કહી દઉં.
હા, મેં ખાલી પૂરો એમ કીધું હે.
તારો હિસાબ તારો હિસાબ ત્રીસ રૂપિયાનો થયો, બરોબર?
પસ્તાય ને શરત લગાઈ હે ને?
ભૂલથી લાગી ગઈ, પચાસ રૂપિયા આલી.
નહીં બાબુ, તમે શું માનો?
શરત માર દીધી હતી.
તમારા કરતા તમારા છોકરા ચડ્યા હતા એ તમે શું માનો હો? હે બાબુ,
મારે નહીં ખાય.
ઉપર નાખો.
હે પિંસુડી? તો પિંસુએ શરત લગાવી હતી, એમાં પૈસા જીત્યા હતા. પિંસુ બરોબર વસૂલ કરે અને પપ્પા જોડેથી અત્યારે ફોન કર્યો અને મંગાયા કે મારા તો કે ઘૂઘરા ખાવા હે. બે ભાઈને રાખો
ચાર પડે
ચાર છે.
પડ્યા હી તો તમે તો ખાવા હાવ કે નહીં ખાઓ બેટા? પછી ખાશો?
ખાઉંગા. ચાલ ઘૂઘરા હું થાય.
હા,
ચાર ઘૂઘરા જેટલું છે તમારું પેટ.
ઓ ઘૂઘરા ખાઈ રહ્યો, મને નહીં લાગતું કે ખાવા ખાય.
ઉપર નાખું.
ત્યાંથી લાયા આપણે, લાવો અહીંયાથી. તમારે નહીં ખાવ બેટા? ના.
ના ના.
હમ તો ગાઈઝ, આપણું જમવાનું બનીને રેડી છે. રોટલી બનાવી છે, દાળ બનાવી છે આપણે તીખી તીખી હતી, અને ભાત બનાવ્યા છે અને સાથે શીરો વધે તો કાલનો, તો આજે ફરી ગરમ કર્યો છે. તો આવી જાઓ મિત્રો જમવા માટે. તકદીર એસી મિલી હૈ એક और हीर जैसी
પોતું મારી રાંઝા.
હીર હીર જો તેરે ના હુએ તો.
હીર હીર તો હીર પોતું મારી બાબુ, હીર પોતું મારી.
હા, અને રાંઝો સૂર્યા છે.
હા, સૂંઘી ગયા.
રાજ હા, સૂંઘી ગયા છે, આરામ ફરમાવે છે. રાંઝો રાંઝો હીર અને રાંઝો.
એ મમ્મી તાર ભાગ લેવો પણ લીંબુ ચમચી ગઈ સંગીત ખુરશી સ્કૂલમાં હે એવું.
શેમાં શેમાં
કોઈ લેવા નહીં ભાગ મમ્મીને, તમે લો.
વાલિયન છોકરાને લેવાનો કે વાલિયન લેવાનો?
અમે તો લઈ લીધો, તમે પૂછ્યા વગર.
શામાં શામાં ભાગ લીધો તમે?
આ પેલી લોટમાંથી ચોકલેટ હોતવાની.
કઈ રીતના
અને લીંબુ ચમચી હારું નહીં લીધું, નકર ચમચી વગર ગેપ છે ને તો ચમચી
પડી જત. એમ ચોકલેટ આવશે કે નહીં આવે?
દોત જ નહીં નખા.
હે, ચોકલેટ આવશે કે નહીં? એટલે આમ લેવા જાય તો આવશે, પડી જાય બચારા.
એર આવશે, એરમાંથી
અને તાર પપ્પા લીંબુ ચમચીમાં લે હે ભાગ.
ના
મોળા થાય, પડી જાય.
કેવું થાય તાર પપ્પા?
ભૈયા, લેવું ભૂલ જાય ભૈયા.
હા, એક જ વાર, એ તો પછી આઉટ થઈ જાય.
એ એક વાર આઉટ થઈ જાય ભાઈ, ટીચર કોઈ દેખતા ના એટલે.
જોવું હવે જાવું કે નહીં જાવું લીંબુ ચમચી ભાગ લેવા. ચાલ, નામ લખાવાનું.
હાલ લખાઈ દો તમે વહેલા, હાલ લખાઈ દો. હાથ ચુકલામ લખાવ દો ભાઈ, હાથ ચુક લખાવ.
હા,
કાલ લખાવ નહીં ચાલે.
સાચું ગ્લામાં જુઠ્ઠું ગ્લામાં કેવું હોય?
ભાઈ એમ ના ચાલે કે તમે લો પછી ના આવો.
ના આવો, રાઈટ. ના
આ કોઈ ના ઉઠો ના ઉઠાય તો ના આવો.
ના ના, લેવો ભાગ
તાર મમ્મી કે છે મારે કોઈમાં ભાગ નહીં લેવો,
તમારા માટે એક હેન રસ્સા ખેંચ,
રસ્સા ખેંચમાં રહી તા પપ્પા.
મારે કોઈ ખેંચવું નહીં.
નકર તમારે કેડો દુખશે નહીં.
હા,
એને પાછી તકલીફ થાય.
નસ બસ ખેંચાઈ જાય મારી.
હમ
તમ
તો ગાઈઝ, આજે છે શનિવાર, એટલે કાલે રવિવારે આપણે મોડા ઉઠીએ તો ચાલે. એટલે છોકરાઓને ઘણા દિવસથી ફરમાઈશ હતી કે બહાર હોટલમાં ખાવા નહોતા લઈ ગયા. અમારા પ્રોગ્રામને એવું હતું વચ્ચે, એટલે અમે તો બહાર જમતા હતા પણ છોકરાઓને લઈને નહોતા ગયા. એટલે એમની ફરમાઈશ હતી હલ્દી ખાવાની. આજ તો જઈએ છીએ હોટલમાં. હવે અહીંયા જઈને જોઈએ કે એમને હલ્દી ખાવી છે કે શું ખાવું છે. તો જઈએ છીએ આપણે બહાર, તો બન્યા રહો બ્લોગમાં. આવી ગયા આપણે.
હમ
તો ગાઈઝ, આવી પહોંચે છીએ આપણે મહાદેવ ઢાબા. અમે વચ્ચે પણ આવ્યા હતા, તમે વિડીયોમાં જોયું હશે. તો છોકરાઓને ખાવાની ઈચ્છા હતી અને અમારા સંબંધી પણ છે, એટલે અહીંયા આવ્યા છીએ. અંશુને એ દિવસે લઈને નહોતા આવ્યા, એટલે હવે આપણે જોઈએ શું મેનુ મંગાવીએ છીએ. આવી ગયા આપણે મહાદેવ ઢાબા. ખાએંગે આપ પિન્સુભાઈ?
સેવ ટોમેટા,
તો બોલો અંશુભાઈ, તમારે
સેવ ટોમેટા સરકારી.
સરકારી? હા.
જો આપણે આ કિચન છે, તમે જો આપણી.
ખાલી ચાલ ભાવે તો લેજી રહી. લે બાબુ, હલ્દી, ગરમા ગરમ હલ્દી.
બાલ થોડી આલજો, ન જેટલી આલજો.
અને ને આપ
ના ના નહીં, ય એણે સરકારી સબ્જી મંગાવી છે સેવ ટમાટાની, અને લલિતાને મેં મંગાવી છે હલ્દીની સબ્જી, બાજરીનો રોટલો. તો આવી જાઓ મિત્રો ખાવા મહાદેવ ઢાબામાં.
તો જલસા કરો. નરેશભાઈની હોટેલે આયા છીએ.
નરેશભાઈના ઘેર બધું શુદ્ધ હોય છે, ઘી ને બધું એમના ઘરનું જ વાપરે છે. તો મુલાકાત લેજો મહાદેવ ઢાબાની. તમે જમી લઈએ, તમે પણ આવી જાઓ જમવા માટે. તો ગાઈઝ આવી ગયા છે આપણે ઘરે અને પડી ગઈ છે રાત અને સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો બસ આજના વિડીયોમાં આટલું. મળ્યું પછી નેક્સ્ટ વિડીયોમાં. અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.